કેમ છો મિત્રો? તો એક નવા બ્લોગ સાથે હું મારા મોટરસાયકલ, જે આપણી જીવનસાથી છે, અને હું અત્યારે ક્યાં જઉં છું ખબર છે? હું જઉં છું અત્યારે નારીચાણા. તો આ નારીચાણા એ શું છે? નારીચાણા સ્વયંભૂ હનુમાનજીનું મંદિર છે અને બહુ જ ચમત્કારિક મંદિર છે. તો સુરેન્દ્રનગરથી ત્રીસ કિલોમીટર નારીચાણા થાય. સુરેન્દ્રનગરથી દુધરેજ, દુધરેજથી નગરા, નગરાથી ખોડું અને ખોડુથી નારીચાણા અને ધાંગધ્રાથી એકદમ નજીક સત્તર કિલોમીટર થાય. તો એકદમ જોરદાર હનુમાનજીની જગ્યા છે. એનો ઇતિહાસ હું તમને કહું છું, બન્યા રહેજો વ્લોગમાં.
તો મિત્રો, મળીએ સીધા નારીચાણા હનુમાનજી મંદિરે, જે જોરદાર છે. તો હું આવી ગયો છું અત્યારે નારીચાણિયા હનુમાનજી. બતાવું. જય શ્રી રામ. હનુમાનજીના મંદિરે જાઓ એટલે સૌથી પહેલાં જય શ્રી રામ બોલવાનું. આ છે સ્વયંભૂ નારીચાણિયા હનુમાનજી. જય હનુમાન દાદા. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય નારીચાણી હનુમાનજી મહારાજ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. જય માતાજી મિત્રો, હું અત્યારે આવી ગયો છું નારીચાણા હનુમાનજી, નારીચાણી હનુમાનજી. હવે આપણા જે છે વિશાલ બાપુ, એ મને દાદાનો ઇતિહાસ કહે છે. કેમ છો? જય માતાજી.
જય શ્રી રામ, જય શ્રી રામ, જય માતાજી.
હા, તો દાદાનો કઈ રીતના ઇતિહાસ છે?
આ પેલા ખેતર હતું.
હમ.
ખેતરમાંથી હળ હાંકતા હાંકતા દાદા નીકળ્યા. જ્યારે નીકળ્યા ને ત્યારે નવ ઇંચની મૂર્તિ હતી.
હા, નવ ઇંચની.
દર વર્ષે ચોખાવાર વધે.
હમ.
અને દાદાને ડાબા પગે હળ વાગી ગયું હતું.
હમ.
ત્યાંથી દાદાને પરું નીકળે, એક જ દિવસ નીકળે, ભાદરવા સુદ બીજના દી.
ભાર ભાદરવા સુદ બીજ.
હા,
અને આમ શનિવારે કેટલુંક માણસ આવતું હશે?
શનિવારે તો આઠસો નવસો માણસ તો જમતું હોય છે, વધારે ત્રણ ચાર હજાર માણસો થઈ જાય.
એમ. ખાસ વાત તો તમને મિત્રો એ કહી દઉં કે અહીંયા રામ ભોજનાલય પણ છે. અને બીજું એ કે જ્યારે ભાદરવી સુદ બીજ હોય ત્યારે આમ અંદાજિત કેટલુંક માણસ આવતું હશે?
દોઢક લાખ માણસો આજુબાજુ.
દોઢ લાખ માણસ.
પછી વાર હોય ત્યારે કાર્તક મહિનાના પાંચે પાંચ શનિવાર, પછી હનુમાન જયંતિ છે તેથી તો બધા પંદર હજાર માણસ વીસ હજાર માણસ રસોડું થાય તે દિવસે.
અચ્છા. અને
આડા દિવસે તો એવો ત્રણસો ચારસો માણસ રસોડું તો થાય છે.
એમ. વાહ વાહ. તો તમારા કેટલામી પેઢી તમે પૂજા કરો છો?
આ નવમી પેઢી ચાલુ વારસાગતમાં.
વારસાગતમાં બાપુ નવમી પેઢી અહીંયા પૂજા કરે છે. અને એવું કહેવાય છે કે દાદાની મૂર્તિ ક્યાંય આખા ક્યાંય નહીં મળે
વર્લ્ડમાં ક્યાંય નથી. જેટલા મહેમાન દર્શન કરે એમ કે આવી મૂર્તિ ક્યાંય જોઈ જ નથી.
એમ. અને તમે જે પરુવાળી વાત કરતા હતા એ ખાલી ભાદરવા સુદ બીજું બીજ ત્યાં જ હોય, બાકી ક્યાંય જ ન નીકળે એમ.
ભાદરવા સુદ બીજ ના હા, ના, પેલા રોજ નીકળતું હતું, પછી ધીમે ધીમે ઓછું થઈ ગયું. પહેલાં તો રોજ એમ કહેવાય કે ડબ્બા બે ત્રણ ભરાતા દાદા પરુના, પણ દિવસે દિવસે ઓછું થઈ ગયું.
એમ. ઓહો. એમ.
હવે અત્યારે ક્યારેક ભાદરવી બીજના દી ક્યારેક ક્યારેક જરી જરી નીકળે.
એમ. અને
તે દિવસે ભાદરવી બીજના દી દાદાનો આખો સોનેથી શણગાર એક દી ચડાવે, એક દિવસ.
એમ. વાહ વાહ. અને બીજું કે તમે એમ કહેતા હતા કે ચોખાના દાણા જે, તો તમે જો જુઓ આ જે છે ને અહીંયા દાદાની મૂર્તિ પહેલાં ચોખાના દાણા જેટલી વધતી હતી.
હા, અને ડાબા પગે અહીંયા પરું નીકળે.
હા, હું તમને બતાવી દઉં ડાબા પગે.
હેઠળ જે મોટો કાગળ માર્યો ને ત્યાં જે પરું નીકળે.
હમ. સરસ સરસ. તો સરસ એક દિવ્ય અલૌકિક કહી શકાય એવી દાદાની મૂર્તિ છે.
અંદર લઈને તો આવે.
અંદરથી બતાવો ને જરા.
શું કહે?
અંદર જઉં છું. જય શ્રી રામ. જય શ્રી રામ. હવે આપણે એકદમ નજીક આવી ગયા. વાહ વાહ. એક મનો વીડિયો પકડી રાખજો. જય શ્રી રામ. જય શ્રી રામ, જય શ્રી રામ, જય શ્રી રામ. તો જો આ બધું તમે આખી આખી દાદાની મૂર્તિ જુઓ એ એકદમ કુદરતી છે અને સ્વયંભૂ દાદા પ્રગટ થયા છે. કહેવાનો મિનિંગ મારો એવો થયો કે દર વર્ષે ચોખાના દાણા જેટલી મૂર્તિ દાદાની વધે છે. તો એકદમ દિવ્ય જગ્યા છે.
આથી પરું આ નીચે હોલ છે જો, આ નીચે અહીંયા હળ ખૂટી ગઈ પગમાં.
હા, પરો ક્યાંથી નીકળે? અચ્છા, અહીંથી પગમાં હળ, એટલે ટૂંકમાં પ્રાગટ્ય દાદાનું કઈ રીતના થયું હતું?
ભાદરવો છે બીજના દી.
અને એ વખતે ખેતરમાંથી
હા, આ બાર આ બાર જેવું બધું ખેતર જ છે, ખેતર વચ્ચે મંદિર.
એવું છે એમ ને. સરસ. અને સૌથી પહેલાં જે આમની પૂજા કરી હતી એ આમ કયા મહંત?
પેલા મનસારામ બાપુ, પછી જેઠીરામ બાપુ, પછી હરિરામ બાપુ, પછી એમના દીકરા તુલસીદાસ બાપુ, પછી રાધેશ્યામ બાપુ, પછી એમના દીકરા અમે હતા.
મનસારામ બાપુ, જય શ્રી રામ બાપુ. હા. હમ હમ. વાહ વાહ, સરસ. અને આવી હનુમાન દાદાની મૂર્તિ તમને ક્યાંય નહીં જોવા મળે.
ફક્ત એમ કહેવાય કે ભાઈ નારીચાણી હનુમાનજી ધાંગધ્રાથી સત્તર કિલોમીટર થાય અને સુરેન્દ્રનગરથી ત્રીસ કિલોમીટર. તો અહીંયા આવીને એટલી ખૂબ મજા આવી, વાત જવા દો. અને ભાદરવા સુદ બીજ હોય ને ત્યારે એમ કહેવાય કે દોઢ લાખથી વધારે માણસ આવે અને રોજનું સો માણસ તો ખરું જ તે. અને કારતક મહિનાનો
એટલે તમારે દર્શન કરવા તો દસ કિલોમીટર ગાડી આગળ મૂકવા આવે.
એમ અને કારતક મહિનાનો જ્યારે શનિવાર હોય ત્યારે પંદર વીસ હજાર માણસો હોય જ તે. અને ભાદરવા સુદે તો આમ કહેવાય કે તમારે દર્શન કરવા માટે ગાડી દસ કિલોમીટર દૂર રાખવી પડે, તો એટલી આ જગ્યાનો છે. તો હનુમાન દાદાના મંદિરે તમે આવ્યા હોય અને દાદાને મંદિરમાં જો તમે આવો છો તો એક મંત્ર જે દાદાને બહુ પ્રિય છે એ છે જય શ્રી રામ, જય શ્રી રામ. હે નારીચાણી હનુમાન દાદા. હું આશા રાખીશ કે વિડીયો જોવાની મજા આવશે તમને. ખાસ કરીને વિડીયો ઉતારવાનું મહત્ત્વ તો એટલું હતું કે તમે આ જગ્યાએ આવો, દર્શન કરો અને એ દર્શનનો લાભ લો. યુટ્યુબમાં બાકી બધી ઘણી બધી ચેનલો તમને મળશે જોવા. આપણે સબસ્ક્રાઈબર કે વ્યૂઝ નથી વધારવાના, પણ દર્શને આવો, દર્શન, આ દર્શને કરો, આ જગ્યાએ આવો, દર્શનનું મહત્ત્વ કરો લો તમે. એવી જગ્યા છે ખૂબ જ દિવ્ય અને અલૌકિક. તો એની સાથે જય શ્રી રામ. આપણે બાપુ જય શ્રી રામ.
જય શ્રી રામ.
તો આ બધા જેટલા પણ મહંત જે પૂજા કરતા હતા દાદાના મંદિરની એમની જગ્યા છે. હમ એટલે આ ભોજનાલય.
ઉપર રહેવા માટે રૂમ બધા.
ઓહો,
આ એટલે હોલે જમડવાનું, આ આ સામે આખો ફેર જમડવાનું.
એમ એટલે
ચાર વર્ષ ચાર વર્ષ થયા ચાલુ કર્યું.
એમ ચાર વર્ષ થયા. રોજના સો બસો લોકો આવી જાય એમ.
રોજના સો તો પાકા.
અને આમ આમ શનિવારે શનિ એમ.
શનિવારે આઠસો નવસો મળતો થઈ જાય.
અને કેટલા સમય થયા બનાવી?
ચાર વર્ષ પાંચ વર્ષ થયા બનાવી.
ચાર પાંચ વર્ષ થયા. તો અહીંયા તમે આવો તો એ સાથે ભોજ આ રહેવાની અને ભોજનાલયની પણ સુવિધા છે.
રહેવાની પણ સગવડતા મળી.
તો એક પ્રસાદી પણ અને એ એક જોરદાર વસ્તુ છે. હે હનુમાન દાદા.